Hey guys, good morning, welcome to the new vlog. તો અત્યારે સવાર પડી ગઈ હોય, મેં નહીં કાઢી હોય, હજુ ખાવાનું બાકી છે અને નહીં કાઢી હો.
ખાવાનું હજુ બનાવવાનું.
ખાવાનું બનાવવાનું હજુ. શું કહેવું?
ગિફ્ટ.
આપી દીધું પપ્પાને ફાઇનલી. એટલે પપ્પાનો ફોન તો લેવા હતો, પણ એમને થોડુંક એમ ખર્ચો આવી જાય એટલે પાછા ના લે. અને એમને 3-4 વર્ષથી એક એક ફોન વાપર વાપર કરતા હતા. એટલે પછી
ના, જો પહેલાં જૂનો હતો, પછી એ બદલીને આમનો વિવોનો ફોન, આમને આઈફોન લીધો ને પછી પપ્પાને વિવોનો ફોન આપી દીધો, બરાબર? પછી બગડી ગયો વિવોનો ફોન. થોડો ટાઈમ તો હવે વાપર્યો ને તો બગડી ગયો. તો એ પપ્પા એને જ વાપરતા હતા. કોક દાડો હોય ને તે ગૂગલ પ્લેમાં સ્કેન ના થાય, પછી કોક ટાઈમ ફોન ના લાગે, પછી કોક ટાઈમ ખુલે નહીં ફોન, લોક થઈ જાય તો ખુલે નહીં જલ્દી, એવું બધું થતું હતું.
ફોન ના લાગે,
તે અમે ચાંદનું લેવાનો વિચાર કરતા હતા, પણ થોડું બજેટ આવે હાથમાં પછી લેવાય નહીં.
એ કાલ લઈ લીધો ફાઇનલી.
ફાઇનલી લઈ લીધો તો.
તો ચલો હવે ખાવાનું શું બનાવવા પછી તમને?
ખાવાનું શું બનાવવાનું તે ખબર હે? શું બનાવવાનું હોય?
શું?
વઘારેલી રોટલી ખાટી.
વઘારેલી રોટલી, ઓકે.
અને પછી જો જવાનું છે
પિયર.
કોના?
તારા.
અલે આ વેસલીન લાવવાની રહી ગઈ કીધું.
તો જો ગાઈસ, ફાઇનલી સુહાની પિયર આવી ગયા.
વીરુ ખોલ ખોલવા.
દબાઈ ના. તો ભાતેથી ઘેર આવી ગયા. ધોલો ઊંઘી રહ્યો. શું કેવું?
ટબ નહીં લીધું અંદર બાથરૂમમાં? શું ટબ બાથરૂમમાં?
એ તો સાઈડમાં.
ઊંઘી ત્યાં પડે એસી ચાલુ કરો.
એ રે રિમોટ. તો જો બેસી રહ્યા, ધોલો ઊંઘી રહ્યો. તો જો બધા બેસી રહ્યા અને અમે જઈએ બારે જા.
ક્યાંક બીજે જવાનો હશે તો.
જો જઈએ છે બારે જા કરિયાણું લેવા, દિવાળીમાં બધું વસ્તુ લેવા. જેમ કે સામાન છે નહીં એટલે દિવાળી ઉપર બધું લેવા જઈએ. હું, દાદી અને મમ્મી અને સુહાની અને વિરેન ઘેર રહે ને ધવલો ઘેર રહે. જઈએ. જય ખોડિયાર.
એક જ સાધન
હમ?
શું કે?
તો હોજે જઈને લઈ આવજે પૈસા.
તો હવે જઈએ.
હું તો દાળ ભાત બનાવું, પછી શાક સબ્જી ને શું બનાવું?
તો ઘેર આવી ગયા છે બારે જાતી અને નાસ્તો લાયા. શું બનાવે ખાવાનું આજે?
દાળ ભાત,
દાળ ભાતના બીજું શાનું શાક બનાવ્યું?
શાક, રોટલી. શાક નહીં બનાવી, દાદી આપ્યું, શું ખબર શું આપ્યું.
શાક ચો બનાવ્યું?
પપ્પા ઓલે આપ્યું.
પણ દાદીએ ચો શાક બનાવ્યું?
બનાવ્યું બનાવી જો વાટકામ.
નહોતું બનાવ્યું તું? બનાવ્યું તું? અને દાળ ચેવી બનાવી? મસ્ત બનાવી દાળ. આમાં દાળ ચો દાળ? હા.
આમાં એટલામાં દાળ હોય એ મને
અને આ શું? અને આવું આવું આ શું છે?
એ મમ્મીએ કોક બનાવી મેલ્યું.
અને પનીરની સબ્જી લાવ્યો તો હું બહાર જાતી.
ન પીવો.
ના, મોકલો કોઈ પણ. આ તો ભાત. હા.
એટલે આ દાળ હ,
બધી આ
હવે દાળ હ એવું કહું.
ટફન ના ખાઈ લાગે.
મારું નખાવાનું હ.
આ ડિસ્પ્લે ભાગી ગઈ છે, જો સુમરા, હું ખોટું નહીં.
શું હા?
આ જો અંદરથી ખવાઈ ગઈ છે.
અરે ટીપરું ટફન હલી.
ઊભો રહે.
એ મારી ટફન નખાવતા ને ધવું.
પણ ઉખાડી દો તો ખબર પડી જાય.
તો એ તો જુઓ ગાઈસ, સુહાની ખાઈ બાઈ ના વાહણ ધોવો. હા, એ મજા આવે ને વાહણ ધોવાની?
હા,
આવે ને મજા?
આવત તે
કેટલી
લાયા હતો વાહન ના ગવા પડે.
ધોવા પડશે? બીજું? હા,
હું બીજું તમે બોલે.
શું બીજું? તો ખાઈ લીધી હો. અને પપ્પા જો નોકરીથી આવ્યા નહીં અને મમ્મી ફ્રીજ ખોલીને કંઈક કરે છે, શાકભાજીને એવું કાઢે. જો, અને સુવાની વાહણ ધોવા. બહાર દોઈ દે ને, બહાર દઈ દે,
હા, શું બોલે?
બહાર દઈ દે, દઈ દે,
ભાર મેલો આવે.
બહાર દઈ દે.
તમારા ફોનમાં ચમોશે ચાર્જિંગ થાય ધીમે ધીમે.
ઈ ખબર.
તો પપ્પા નતા કહેતા કે લઈ લો પેલું ચાર્જિંગ લઈ ના લેવાય?
આખે તો જાઉં ને એટલે લઈ લે.
ડન.
પપ્પાએ કીધું કે તાર બોનને કે પેલું ચાર્જિંગ લેવાનું યાદ ના કરાયું કે અબિયાલ ફોન કરે છે ને તે.
આખી રાત ફોન મેકી રાખીએ ને તાના ચાર્જિંગ
પણ ચાલે ચેટલો?
હા. આખો દિવસ સવારમાં કરવાનું, ફરી નહીં મેલવાનું.
ચાલે ચેટલો?
પપ્પા દાડા બે વાર ચાર્જિંગ.
આખો દિવસ મૂકવું કરવું ચાર્જિંગમાં.
પપ્પા તો એકવાર ચાર્જિંગ કરે, હવારમાં લઈને જાય તો કેટલા ટકા ઉતરે ખબર હે?
2%, 20%. કયો પેલો ફોન?
આ રહ્યો તે.
નવો?
જૂનો 20% ચાર્જિંગ ઉતારા અને નવા ફોન.
તો જો ગાઈસ, બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. હવે અમે તો ભાતે ભાતે જઈને આવી જઈએ, કોમ બમ બતાવી દીધું. હવે ઊંઘું, કપડાં બપડા બદલી લઉં. કપડાં બપડા બદલીને પછી ઊંઘ ઊંઘ આવી બરાબરની, હવે ઊંઘી જાય. Jay mataji, Jay Dwarkadhish, bye, good night.